સફેદ ફૂગ, કાળી ફૂગ, મુંડા માટે અત્યારે આનો ઉપયોગ કરાય. આમાં રિઝલ્ટ સારા છે.
કોટે મોર ટહુકિયા અને વાદળ સમકી વીજ, મારા રુદાને રાણો હાંભળો, ઓરી આવી અષાઢી બીજ. નમસ્કાર ખેડૂત મિત્રો, ક્યુરેટિવ માઇક્રોસ પ્રાઇવેટ લિમિટેડ ગુજરાતની નંબર વન બાયોલોજિકલ કંપની વતી હું દિલીપ ગોથરી આપનું સ્વાગત કરું છું. આજે અમે આવી પહોંચ્યા છીએ અમરેલીની અંદર. અ, તો સાહેબ, આખું નામ બોલો તમારું.
હિંમતભાઈ ભોળાભાઈ પરવાડિયા, ગામ વરુડી, તાલુકો જિલ્લો અમરેલી.
બરાબર. તમારે મગફળીની અંદર આઠ દિવસ પહેલા શું પ્રોબ્લેમ હતો?
આઠ દિવસ પહેલા કાળી ફૂગનો એટેક હતો, એમાં છોડવા જતા હતા.
આ જૂનું ડેમેજ છે ને?
આ જૂનું છે આ.
આ તમારા છોડવા વૈયા જતા હતા?
હા.
પછી તમે ક્યુરેટિવ કંપનીની કરંટ બાઉન્સર અને મેટકિલની કીટ લાવ્યા અને કીટનો ઉપયોગ કર્યો.
હા.
ઉપયોગ કર્યા પછી તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ અત્યારે જે ફૂંકાતા હતા અને જે વિયા જતા હતા એ છોડવામાં અત્યારે અટકી ગઈ છે ફૂગ, અને નવા છોડવા કોઈ એવા થતા છે નહીં અત્યારે.
તમને આ દવાની ભલામણ કોણે કરી હતી?
મને આ દવાની ભલામણ ચિરાગભાઈ.
ઈ ફ્રેશ એગ્રો અમરેલી.
ઈ ફ્રેશ એગ્રો.
ચિરાગભાઈએ ભલામણ કરી હતી.
ચિરાગભાઈ.
તો તમારે સારામાં સારું પરિણામ મળ્યું છે, તો તમે તમામ અ, ગુજરાતના ખેડૂતોને શું સંદેશો આપવા માંગો છો?
હા. ખેડૂત ભાઈઓને એમ કહું છું કે આ કીટ સારામાં સારી આવે છે. સફેદ ફૂગ, કાળી ફૂગ, મુંડા માટે અત્યારે આનો ઉપયોગ કરાય. આમાં રિઝલ્ટ સારા છે.
તમે ખુશ છો આના પરિણામથી?
હા, આનાથી ખુશ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.